સીમાં હતા, 1980થી લાભ લે છે, એટલે 45 વર્ષથી. એમના બાપુજીએ પણ લાભ લીધો, એ પણ સરળ અને ભગવાનના માણસ હતા, સરસ. ભોળા કાનજી, કાનજી પ્રભુ.
ભોળા પ્રભુ.
ભોળા પ્રભુ.
હજુ અંદર.
એ જીએનએફસીમાં હતા.
અંદર.
ભરૂચ. અને ત્યાંથી આપણે સૌથી પહેલાં નર્મદા કિનારે નિકોરા લઈ ગયેલા, આંબાવાડિયામાં સૌથી પહેલાં 1993, 1993માં. આપણે આંબા નીચે એક બંધ રાખજો, એ બંધ રાખજો.
બંધ કરી.
આંબો એકદમ આંબા હતા નર્મદા કિનારે, સામે કબીરવડ. એક પણ ઈંટ નહોતી, કુટીર નહોતી, નહોતું મંદિર નહોતું, આશ્રમ નહોતો, ઘર નહોતું, લેટ્રિન નહોતું, બાથરૂમ નહોતું. એકલા આંબા નીચે 19 વર્ષ. એટલે શરૂઆતમાં બીજે તત્વબોધમાં જતા આપણે આવતા, પણ પછી 7.75 વર્ષ તો આપણે અખંડ હતા આંબા નીચે. તો એ ભોળા પ્રભુ આપણને સૌથી પહેલાં લઈ ગયેલા નિકોરા, ભરૂચ ઝાડેશ્વર ચોકડીથી 13 કિલોમીટર. એ ભોળા પ્રભુ સંપૂર્ણ ભગવાનના માણસ છે, સરળ છે અને સાચા સાચા જ છે. બોલે ઓછું પણ સાચા, બરાબર. અને હવે તો રિટાયર્ડ છે જીએનએફસીમાંથી, ગુજરાત ફર્ટિલાઇઝર, હવે રિટાયર્ડ છે અને 45 વર્ષથી ભાવિક છે, 45 યર્સ, 45 વર્ષથી.
પરમ કૃપાળુ પરમાત્માના ચરણોમાં કોટી કોટી વંદન. બધાને જય પ્રભુ. પ્રભુજીએ જે વાત કરી કે અમને જે નિમિત્ત બનાવ્યા હતા નર્મદા કિનારે જે ચતુર્માસ માટે સ્વામીજીએ, તો એ વિશે અમે વાત કરીશું. પહેલાં તો માફી માગી લઈએ, બોલતા ના આવડે તો માફ કરજો પ્રભુજી. સ્વામીજી અમને ફક્ત બે જ વાક્યો કહ્યા હતા કે અમારે નર્મદા કિનારે ચતુર્માસ માટે જવાનું છે, તમે એવી જગ્યા શોધજો કે જે કિનારા ઉપર વૃક્ષો હોય અને નર્મદા આમ બિલકુલ સીધી જ હોય, એમ આમ આમ જોઈએ એટલે આમ લાંબો એનો તટ ના હોય, પણ આમ સીધી જ નર્મદા હોય, એવી જગ્યા તમે શોધી કાઢજો. ફક્ત સ્વામીજીએ આ બે જ વાક્યો કહેલા, પણ અમારા મગજમાં આ વસ્તુ ઉતરતી નથી કે ફક્ત આટલું બે જ આપણે ઝાડ હોય અને કિનારો સીધો હોય અને ત્યાં ચતુર્માસ કરવાનો. ચતુર્માસમાં તો ચોમાસાનો ટાઈમ હોય, કેવી રીતે બધી સગવડ સચવાય ને એટલે આવા બધા મનમાં પ્રશ્નો થતા. પણ અમે પરમાત્માની પ્રેરણાથી અમારા હાથમાં અમે પરમાત્મા તત્વ પ્રકાશ રાખતા. જ્યાં જ્યાં જગ્યાએ અમે જવું પડે, જગ્યાની માટે પરમિશન લેવી પડે, તો અમે અમારો આજે સ્વામીજીનો જે પરમાત્મા તત્વ પ્રકાશ એ અમારી જોડે રાખતા. અને જ્યાં જઈએ ત્યાં પહેલાં વાત કરીને સીધો સ્વામીજીનો તત્વ પ્રકાશ એમના હાથમાં આપી દેતા. એટલે શું થતું, અમારું કામ બિલકુલ આસાન થઈ જતું. પછી અમારે કશું કંઈ બોલવાનું રહેતું નહીં. અમે ખાલી એટલું કહેતા કે સ્વામીજી છે અહીંયા ચતુર્માસ માટે આવવાના છે. તો અમે જે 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 જગ્યાએ ગયા, અમે લગભગ અમે ખાસું બધું નર્મદા તટ કિનારે મોટરસાયકલ લઈને બધું ફરતા હતા. એ વખતે અમારી ટ્રાન્સફર ત્યાં ભરૂચ થયેલી. તો સ્વામીજીએ કહેલું એવી જગ્યા શોધવા માટે અમે બહુ ફર્યા. પછી જ્યાં અમને ચારેક જગ્યાએ અમે જે જગ્યા પોઈન્ટ જોયા, અમને થોડું ગમ્યા, તો ત્યાંની પરમિશનમાં મેં કહ્યું એમ ભગવાનને તમે આગળ રાખો તો તમારું કામ કેટલું સરળ થઈ જાય છે, એ અમને ત્યાં અનુભવ થયા. એટલે આપણને એમ નવાઈ લાગે કે કોઈ અહીંયા તો સ્વામીજી પ્રથમ વખત આવે છે, અમારી પણ નવી નવી ટ્રાન્સફર થયેલી, તો અમને પણ કોઈ અમારો એટલો પરિચય પણ નહોતો બધાને. પણ છતાં પણ અમે જે જગ્યાએ ગયા તો હા હા ભલે સ્વામીજી ભલે આવે, આ છે જગ્યા, આ બધું. અમને ભરૂચ જે નીલકંઠેશ્વર મહાદેવ, તો એમનું તો આખું ટ્રસ્ટ હાજર રહેલું, એમના પ્રમુખ અને એમના કારોબારીના સભ્યોને બધા. એમનો તો એવો જ આગ્રહ હતો કે સ્વામીજી અહીંયા જ રહે, કાયમ માટે સ્વામીજી અહીંયા જ રહે, આ આશ્રમ છે અને એમના માટે બધી જ વ્યવસ્થા, ભાવિકો માટે વ્યવસ્થા, બધું જ. અને સ્વામીજી અમને કહ્યું કે જો તમને આવી કોઈ જગ્યા મળે તો તમારે આવી જવાનું. એટલે અમે પહોંચી ગયા હતા. પછી તો ત્યાંથી બધો સામાન લઈને અમે નીકળી પડ્યા બધા. સ્વામીજીને અમે જે જે પોઈન્ટ જોયા હતા એ પોઈન્ટ અમે બતાડ્યા સ્વામીજીને. પણ સ્વામીજીમાં તો અંદરથી જે પ્રેરણા હતી જ કે એમને પ્રેરણા તો નહીં કહેવાય, પણ શું કહ્યું શબ્દ નહીં જાણે પ્રભુજી મને, એમને નક્કી જ હતું કે ક્યાં કરવાનું છે એમ. તો અમે આ બધા જગ્યાઓ બતાવતા હતા. ત્યાં એમના પેલા નીલકંઠેશ્વર મહાદેવ પ્રમુખને બધા હાજર રહેલા, એમણે પણ સ્વામીજીને કહ્યું કે સ્વામીજી આ બધું છે, તમે અહીંયા જ રહો આમ તેમ. સ્વામીજીએ પછી ખાલી અમને એટલું જ કહ્યું. તો ત્યાં પેલો હાઈવે નજીક હતો એટલે થોડું ડિસ્ટર્બન્સ ને એવું બધું હતું. એટલે સ્વામીજી કહ્યું તમે બીજી જે જગ્યાઓ જોઈ છે ત્યાં ચલો આપણે જઈએ. પછી અમે ત્યાં નિકોરા જે એક કુટીર હતી એની અમને પરમિશન મળી હતી. સામે ભરદ્વાજ આશ્રમ હતો, ત્યાં આપણને થોડી સગવડ મળે એવી હતું, ત્યાં પ્રસાદ લઈ શકાય એવું હતું. અમે ત્યાં પહોંચ્યા તો સ્વામીજી આવી રીતે જે તારની વાડ હતી એ તારની વાડ આમ ઊંચી કરી અને નીચેથી અંદર ગયા અને અમે બધા જે સાથે હતા અમે પણ સ્વામીજીની પાછળ ને પાછળ. તો સ્વામીજી આમ જઈને પછી જે એમને પહેલાં કહ્યું હતું જે જગ્યા કે વૃક્ષો હોય ને આવું, આપણે જે નિકોરા તો આપણે બધે જોયેલું છે જે સ્થળ, તો સ્વામીજી આંબાના નીચે આમ હાથ કરીને ઊભા રહી ગયા અને કહ્યું કે આની પરમિશન લઈ લો. એટલું કહીને અમે બધા જેવા આંબાવાડિયાની બહાર આવીને અમે નિકોરા જેવા ગામમાં પ્રવેશ કરીએ છીએ તો ત્યાં એક નારાયણ દાજી કરીને તે એ સોસાયટીના પ્રમુખ હતા, આપણે સેવા સહકારી મંડળી હોય ને એના પ્રમુખ હતા. એટલે એના કારણે મારે થોડો પરિચય થયેલો. હું નવો નવો જ ગયો હતો, મારે ટ્રાન્સફર ત્યાં નવી નવી થયેલી હતી. તો એમને રોડ ઉપર સામે જ મળી ગયા. એટલે ત્યાં નારાયણ દાજી તરીકે, એ દાજી ત્યાં માનવાચક શબ્દ છે, આપણને ખબર હશે જે દક્ષિણ ગુજરાતમાં રહે છે એમને. તો એમને મેં કહ્યું કે દાજી આ સ્વામીજી આપણે અહીંયા ચતુર્માસ કરવું છે અને આરે આંબાવાડિયામાં કરવું છે. તો તરત જ એ કે કયા આંબાવાડીમાં? કીધું આ સામે દેખાય છે ને આંબાવાડિયામાં. તો કે એટલે આ તો પહેલાં હસમુખનું છે. તો આમ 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 કરતાં એટલા વારમાં ત્યાં રોડ ઉપર જ હસમુખભાઈ હાજર. ગામમાંથી અમને બે માણસ મળે છે અને એ પણ આ બે માણસ નારાયણ દાજી જે હસમુખભાઈ કે જે આંબાવાડિયાના માલિક હતા. તો એમને અમે કહ્યું કે સ્વામીજીને અહીંયા ચતુર્માસ કરવાનો છે, તમારા આંબાની કોઈ કેરી તો શું પણ પાન પણ કોઈ તોડશે નહીં. અમે આટલા બે વાક્ય કહીને હા હા તરત જ. એટલે સમજો ને કે અમે જેવા રોડ ઉપર આવીએ છીએ, હજુ ગામમાં પણ એ નથી અને આ બધું નક્કી થઈ ગયું, જગ્યાનું સ્થળ ને આ બધું બરાબર. અને પછી તો બીજા દિવસે બધું ત્યાં પહોંચી ગયા અને આમ તેમ. પણ જે ત્યાંના અનુભવો હતા, શરૂઆતમાં તો આપણે યોગ આ વશિષ્ઠ ભવન છે આનાથી પણ નાનો થોડો એટલો જ ટેન્ટ લગાવેલો હતો ફક્ત સ્વામીજી માટે, બીજી કોઈ સગવડ નહીં એમ. એક દિવસે તો આખી રાત વરસાદ પડ્યો. તો અમે ત્યાં નર્મદા ત્યાં ટાઉનશીપમાં રહેતા હતા, તો અમારા ઘરેથી એમણે કહ્યું કે આજ તો આખી રાત વરસાદ પડ્યો છે અને તમે સ્વામીજીની ખબર લો ને અત્યારે તો એમને કેટલી તકલીફ પડી હશે ને શું હશે. અમે તો દોડીને સવારે સ્વામીજી જોડે જ પહોંચીને અમે કે સ્વામીજી આજે આખી રાત વરસાદ પડ્યો છે. તો સ્વામીજી કે જુઓ આ અમારી જોડે આ પાથરવાનું છે, જો આ ઓઢવાનું છે, તમે એને અડી જુઓ એમ. આપણને કે જો અડી જુઓ તમે કેટલું ગરમ છે એમ, કોઈ તકલીફ નહીં, બધું બધું બરોબર છે. એક બીજો અનુભવ કહું, અહીંયા તો આપણને ખબર છે કે સ્વામીજીને પહેલેથી આપણે તો કોઈ દિવસ ચમત્કારની વાત નથી, પણ છતાં પણ એ જે પ્રસંગો બને કે ચમત્કારથી કંઈ ઓછા પણ નહીં. અમારે ત્યાં પાણી માટે માટલું પસંદ કરવાનું હતું, એટલે સ્વામીજીએ કહ્યું કે આપણે તમે માટલું લઈ આવો. પછી અમને સ્વામીજી અમને કહેલું કે જોજો કાણું બાણું હોય નહીં, તમે જ્યારે જોઈને લાવજો, વ્યવસ્થિત ચેક કરીને લાવજો. એટલે હું અને મોગજી પ્રભુ બંને અમે ત્યાં જોડે શુકલતીર્થ ત્યાં પાણીનું માટલું લેવા માટે ગયા. અને તો પછી પેલા માજી હતા માટલું આપવાવાળા, એમને વાત કરી કે ભાઈ આ રીતે લઈ જવાનું છે, જ્યારે જોઈને વ્યવસ્થિત સારું માટલું હોય, કાણું ના હોય આમ તેમ, એવું તમે એમને પસંદ કરીને આપો. એટલે એમણે બરોબર ચેક કર્યું, બરોબર ખખડાવીને આપ્યું કે આ લઈ જાઓ, આ સરસ છે, બરોબર. પછી મેં ચેક કર્યું, કારણ કે આપણને ખબર છે કે કોઈ પણ આપણે કામ સ્વામીજી સોંપવામાં આવે, સોંપે તો એમાં કેટલું પરફેક્શન આપણે રાખવું પડે તો આપણને પહેલા દિવસથી જ ખબર. એટલે અમે બરોબર ચેક કર્યું, ના બરોબર છે. મોગજી પ્રભુએ ચેક કર્યું, અમે લઈને આવ્યા તો જેવું સ્વામીજીને બતાવ્યું ત્યાં આવડું મોટું કાણું માટલાનું. પછી સ્વામીજી કે જાઓ હવે બદલી આવો તમે. એટલે અમે કીધું સારું, અમે બદલવા જઈએ. પણ અમે તો પેલું ભૂલી ગયેલા, આગળ જે વાત થઈ ને અમે ભૂલી ગયેલા. પછી સ્વામીજી કે તમને કંઈ યાદ છે, તમે માટલું લેતા જતાં કંઈ વાત થયેલી? પછી અમને યાદ આવ્યું કે સ્વામીજી તો પહેલાંથી જ કહેતા હતા કે તમે જોજો કાણુંવાળું ના લઈને આવો. એટલે હવે ત્યાંના અનુભવોને પછી તો શું થયું કે જેમ જેમ બધા ભાવિકો બધા આવતા ગયા અને પછી તો અમે 4 વર્ષ પછી અમારી ટ્રાન્સફર થઈ, પછી તો અમારા ભાગમાં કોઈ સેવા આવી જ નહીં બધી, કે બધી સેવાનું બધું ઓટોમેટિક બધું કુદરતી રીતે બધું ગોઠવાઈ જતું હતું. પણ જે સ્વામીજીએ પેલું કહ્યું ને કે આ અમને લઈ ગયા હતા, તો એના માટે એક આપણા કૃષ્ણ ભગવાનની એક ભાવગીત અથવા તો ભક્તિગીત છે એ મને હું કહીશ કે પ્રભુ આપકી કૃપા સે સબ કામ હો રહા હૈ, પ્રભુ આપકી કૃપા સે સબ કામ હો રહા હૈ, કરતે હો તુમ કનૈયા, કરતે હો તુમ કનૈયા, મેરા નામ હો રહા હૈ. જય પ્રભુ.
સારું થયું બોલાવ્યા એટલે ખબર પડી કે ગાતા આવડે છે.
અને એક બીજું, આને પણ આપણે ચમત્કાર નહીં સમજવાનો, પણ આ વાત હું ભૂલી ગયો તો એક જ મિનિટ માટે ઉમેરી દઉં. અંદરથી એક ભાવ હતો કે આ મને મોકો મળે, અહીંયા બોલવાનો મોકો મળે તો સારું, એક આવા ભાવ સાથે અમે આવ્યા હતા. અને આપણને એ પણ ખબર છે કે અહીંયા પ્રભુજી આગળ અહીંયાથી જ્યારે બોલાતું હોય ત્યારે તમારે જે તમે ખોટું તો બોલી જ ના શકો એમ. એટલે જય પ્રભુ, જય પ્રભુ.
બંધ.